તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના ભડભુંજા ગામે લોન્જા ફળિયામાં દિનેશભાઈ ગામિત નામના વ્યક્તિ પોતાના એક દીકરા અને એક દીકરી, માતા અને પત્ની સાથે રહે છે. એમની સામે તેમના સગાવાળાનું ઘર પણ છે, પરંતુ દિનેશભાઈના પરિવારના માથે હંમેશા મોત ઊભેલું રહે છે. તે ગમે કેવી રીતે? તો કારણ કે એમના ઘરની ઉપર જ 30 વર્ષ જૂની અને જર્જર થઈ ગયેલી પાણીની ટાંકી ઊભી છે, જે ભારે પવનમાં હલે પણ છે અને એના પોપડા તૂટીને પડે પણ છે. પંચાયતના ચૂંટાયેલા લોકોને કહ્યું, તેમણે કહ્યું તલાટીને કહો. તલાટીને રજૂઆત કરી તો એમણે કહ્યું કે આ તો બહુ જૂની છે, એટલે એન્જિનિયરને કહેવું પડે. અરે તલાટી સાહેબ, સરપંચો અને ચૂંટાયેલા સભ્યો તો કદાચ એટલું ભણેલા નહીં હોય એટલે એમને ખબર નહીં પડતી હોય, પણ તમે તો સરકારી પરીક્ષા પાસ કરીને સરકારનો પગાર લઈને અહીં બેઠા છો. તમને તો આટલી ખબર પડે ને કે નહીં આમાં ક્યાંથી અને શું કાર્યવાહી કરવાની હોય. હવે બીજી સમસ્યા સાંભળો. દિનેશભાઈના ઘરમાંથી દર ચોમાસે નદી નીકળે છે. એક રૂમ અને એક રસોડાનું એમનું ઘર. હવે જ્યાં પાંચ સભ્યોએ ઊંઘવાનું હોય ત્યાંથી જ નદી નીકળે તો આ લોકો રાત કેવી રીતે કાઢતા હશે, તે એક મોટો સવાલ. અને ઘરમાંથી આ પાણી પાયામાં અને લાકડામાં પેસી જવાના કારણે જો આ ઘર તૂટી પડ્યું અને ઘરમાં રહેતા લોકોનો જીવ ગયો તો એની જવાબદારી કોની? ગામના તલાટીની, સરપંચની કે ચૂંટાયેલા સભ્યોની? એક કુંડળી બંધ કરી દેવામાં આવે અને જે પાણી આવે છે તેને ગામની ગટરના પાઇપ સાથે જોઈન્ટ કરી દેવામાં આવે તો આ સમસ્યાનું નિરાકરણ આવી જાય. આટલું કરતાં કેમ ગામના ચૂંટાયેલા સભ્યો અને તલાટીને આળસ આવે છે એ ખબર નથી પડતી કે પછી ગરીબ આદિવાસી પરિવારની વેદના આ લોકોને સમજાતી નથી. એ ગરીબ વ્યક્તિના જીવની કોઈ કિંમત જ નથી. જુઓ સમગ્ર હકીકત મારું ગામ મારી સમસ્યામાં. આપની આવી કોઈ સમસ્યા હોય તો 9979391495 નંબર પર સંપર્ક કરવા વિનંતી. અને અમારી રજૂઆત ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ડૉક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
જી, આપનું નામ?
ગામિત દિનેશભાઈ ફુલસિંગભાઈ.
ગામ અને ફળિયું?
ભડભુંજા, ફળિયું લંજા ફળિયું.
દિનેશભાઈ, તમારી પાછળ આજે પાણીની ટાંકી દેખાઈ રહી છે, એ તમારા એક્ઝેક્ટ તમારા ઘરની પાછળ છે કે?
હા, પાછળ છે.
આ પાણીની ટાંકી કેટલા વર્ષ જૂની હશે?
એ લગભગ 25થી 30 વર્ષની જૂની છે.
અને એકદમ જર્જરિત થઈ ગઈ છે?
હા, જર્જરિત એટલે પવન આવે છે ત્યારે એ હાલતી પણ છે.
તમને બીક લાગે કે નહીં? તમારા ઘરમાં બૈરી, પોયરા, તમારી મમ્મી, તમે, તમારી વાઈફ બધા રહે.
હવે રાત્રે એવો પવન આવે વધારે તો બીક લાગે, પણ અમે શું કરીએ કે એના માટે અમે રજૂઆત કરી છે ઘણીવાર, પણ એનો કંઈ અમે તલાટી સાહેબને બી કીધું છે તો તલાટી સાહેબે બી કીધું છે કે આ તો એન્જિનિયરને કહેવું પડે એમ કે, તો એ કયો એન્જિનિયર હોય તો અમને શું ખબર પડે એમાં.
અને સરપંચને કહો તો સરપંચ શું કહે?
સરપંચને કીધું છે, આ હા કરી દેશું એમ કહેતા છે, પણ એનાથી પાછો એ એમ કીધેલું કે એ તો આગળના જે કરવાવાળા છે એ લોકોને જ કહેવું પડે એમ કીધું.
એટલે આ જર્જરિત ટાંકી જે જીવલેણ થઈ શકે એની પૂરી સંભાવના છે, તમને બીક લાગે?
બીક લાગે છે, ઉપરથી ગાગડા પેલા પડતા છે ટુકડા એના.
ટુકડા બી પડે એના પાછા, પડ પડે બધા?
હા, પડે છે, પડે.
ત્યારે તમારા ઘરમાં તમને રહેવાની બીક લાગે?
બીક લાગે ને.
તો તમે તંત્રને શું કહેશો?
હવે અમારો આ આટલી જ વિનંતી છે કે ગમે તે હોય પણ એમાં જૂનું છે વસ્તુ, એટલે ગમે ત્યારે પડી શકે છે. અમારા મકાન પર તમે પાછળ છે જોઈ શકો છો કે મકાન પર પડી શકે છે, તો જૂની છે ને તોડી નાખે ને એ જ અમારા નમ્ર વિનંતી છે.
ચોમાસામાં બીક લાગે તમને?
ચોમાસામાં બીક લાગે છે વધારે.
જી, આભાર.
પાછો ઉપરનો પેલો આ ટાંકીનો હવે કંઈ કામ નહીં મળે, એટલે પાઇપલાઇન ગયેલી છે. આ પાઇપલાઇનનો બહારથી પાણી આવતું છે, આખું ઘરમાં હે ને પાઇપનો પેલું બંગડી નાખેલી હોય એમાંથી લીકેજ થતું છે, એટલે એમાંથી ઉકાળા નીકળતા છે.
તો જ્યારે આવું તમારા ઘરમાં થાય ત્યારે તમે કેવી રીતના રહો?
હવે તો હું તો આખો રાત તો ઊંઘ નહીં આવે, કાં ઊંઘવાનો તો કાં ઊંઘવાના આવે, કાચા મકાનમાં રહેવાના એટલે ઉપર બી પડી શકે છે એવી આટલી સંભાવના ફૂલ છે એમાં ઘરમાં.
તમને બીક લાગે?
બીક લાગે છે.
તો તમે પછી જમવાનું કાં બનાવો, ઊંઘવા કાં જાઓ, કામ કેવી રીતે કરો ઘરમાંથી પાણી નીકળે ત્યારે?
જમવાના તો અમે એક સાઈડમાં હે ને બનાવી કાઢીએ છીએ, પણ પાણી નીકળે છે ત્યારે એને જોતા રહેવું પડે એમ અમને.
ખૂબ બધું પાણી નીકળે?
બહુ બધું નીકળતું છે, એટલે એ તો હજુ વરસાદ ચાલુ નથી થયો છે. હવે વરસાદ વધારે ચાલુ થાય ને તો આખો મોટો નાળો છે, આખું ભરીને નીકળતું છે પાણી.
જી, તો તમે શું કહેશો કે આ સમસ્યા દૂર કરવી જોઈએ?
આ સમસ્યા દૂર કરવાનો છે એ વિનંતી અમે પંચાયતમાં બી કરાવેલું છે ને સરપંચ સાહેબને બી કીધેલું છે.
તલાટીને બી કીધેલું?
હા, તલાટીને બી કીધેલું છે.
અને તાલુકા વિકાસ અધિકારી તમારું આ પૂરું કરી આપે એવું ઈચ્છા?
હા, પૂરું કરી આપે એવી અમારી વિનંતી છે.
જી, આભાર. આ જે કુંડી દેખાય છે શું છે? ક્યાંથી પાણી જાય છે તમારા ઘરમાં?
આ આખું પાણી ઘરમાં જતું છે. આ પાણી આ ખેતરમાં આવતું છે. આ બાજુના ખેતરનું પાણી છે. આ ખેતરનું પાણી અહીંયા કુંડીમાં આવતું છે. આ ગટર લાઈન હવે કાઢેલી છે, ગટર લાઈન કાઢી દે પંચાયતવાળા તો એ ગટર લાઈનમાં પાણી નીકળી જાય.
એટલે આ કુંડીનું લાઈન ગટર સાથે કરી દેવી જોઈએ?
હા, ગટર સાથે કરી દેવું જોઈએ તો કંઈ તકલીફ નહીં હોય. ઘરમાં બધું પાણી નીકળતું છે.
તો તમે આને બંધ કરેલું એકાદ વાર?
હું બંધ કરી ગયેલો અહીંયા આગળ બી.
તો ત્યારે કોણ ખોલી ગયું?
હવે ખબર નહીં અહીંયા કોણે ખોલ્યું છે તે, પણ હવે ખોલેલું છે એટલે પાછું હવે પાણી આવી ગયું હવે ઘરમાં.
એટલે આ જે ગટર દેખાઈ રહી છે, આ કુંડી દેખાઈ રહી છે, કુંડીમાંથી તમારા ઘરમાં પાણી આવે છે?
કુંડીમાંથી પાણી આવતું છે ઘરમાં.
એટલે તમારે શું કહેવું છે કે આને બંધ કરીને આને ગટરની લાઈન સાથે જોઈન્ટ કરી દેવી જોઈએ?
એને બંધ કરીને ગટરની લાઈન સાથે જોડી દેવું જોઈએ એને.
અને કાં તો પછી બીજો રસ્તો શું નીકળે?
બીજો રસ્તો બી છે. હવે લાઈન કરે તો પહેલા માર્ગ પાસેથી બી પાઇપ નાખીને નીકળી શકે છે પાણી.
એટલે સામે પાઇપ નાખી દે તો પાણી નીકળી જાય?
હા, નીકળી શકે છે. અહીંયા ગટર લાઈન પાછળનો પંચાયતનું બનાવેલું છે, આ ગટરમાં બી જઈ શકે છે પાણી, તો ઉપરનું પાણી નીકળી જશે. હવે વારંવાર હું ઘરમાં મારો પાણી નીકળતું છે, આ જ પાણી આવ્યા કરે તો વારંવાર કેટલી નુકસાન હોય છે ઘરમાં.
જી.
ઘર ઉપર બી પડી શકે છે.
જી.
હવે રાત્રે વધારે પાણી આવી ગયું હોય, તો લાકડા બી પડી શકે છે.
પાયા બેસી જાય. અને પાયા બી બેસી જાય.
પાયા બેસી જશે.
જીવલેણ થઈ શકે તમારા માટે. જી, આભાર. આપનું નામ?
મારું નામ ગામિત પાલુભાઈ દિનેશભાઈ.
એડ્રેસ?
એડ્રેસ ભડભુંજા, ગામ ભડભુંજા.
ફળિયું?
ફળી, લોંજા ફળી.
શું પ્રોબ્લેમ છે તમને?
મારું અહીંયા ઘરમાં પાણી નીકળે છે અંદરથી.
આ પાણી જે નીકળે છે એ કેટલા સમયથી નીકળે છે?
આ તો બહુ સમયથી નીકળે છે.
ચોમાસામાં નીકળે દર વખતે?
હા, ચોમાસામાં દર વખતે.
તો તમે આ બાબતે કોઈને રજૂઆત કરેલી, તમારા પપ્પાએ કે તમે?
હા, મારા પપ્પાએ રજૂઆત કરી હતી.
તો શું જવાબ આપે છે?
જવાબ આપે છે કે આ વરસાદ પતી જાય એટલે પછી એનો નિર્ણય લઈએ.
તમારા પપ્પા કહે છે કે દર વર્ષે આવું થાય છે, તો તમે આ ઘર આટલું નાનું છે, તમે અહીંયા રહેવો કેવી રીતે, બનાવો કેવી રીતે, ખાઓ કેવી રીતે અને ઊંઘો કેવી રીતે? શું કહેવા માંગો છો તમે કે ભાઈ, મારું આ કામ કરી આપજો, તે અંગે તમને કેવી તકલીફ પડે છે?
તકલીફ તો પડે છે, અમે ગરીબ લોકો છે, પણ અહીંયા આ પાણી નીકળે છે એને અમે રજૂઆત કરીએ પણ એનો કંઈ નિર્ણય નહીં લઈ શકે.
તમારું આટલું જ નાનું ઘર છે?
હા, આટલું નાનું ઘર.
તો તમે જ્યારે આ આટલું બધું પાણી, વરસાદ જોરમાં આવે ને બહુ બધું પાણી નીકળે ત્યારે તમે તકલીફ પડે તમને?
હા, તકલીફ તો પડે છે.
બરાબર છે, thank you.